છું. સમાચાર છે આમોદ નગરથી. આમોદ નગર અને તાલુકાની પ્રજા માટે એક ખુશીના સમાચાર સામે આવ્યા છે. વાત કરી આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ દ્વારા કરાયું એક નવા ખુશીના સમાચાર. આમોદ નગરના તિલક મેદાન પાસે આવેલું કોમ્પ્લેક્સ જે ઘણા સમયથી વિવાદોમાં ઘેરાયેલું હતું, ત્યારે આ કોમ્પ્લેક્સને ખોલવા માટેનો અંત આવી રહ્યો છે. ટૂંક સમયમાં આ પ્રજા માટે મૂકવામાં આવશે. આમોદ નગરમાં ટ્રાફિકની સમસ્યા અને અન્ય સમસ્યાઓનો હલ આવશે. વેપારીઓ રાહ જોઈને બેઠા હતા ઘણા સમયથી કે ભાઈ, અમે આ દુકાનનું આયોજન કરીશું, નવી દુકાનો ખુલશે, કોમ્પ્લેક્સ બન્યું છે, પાર્કિંગની સુવિધા થશે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ કેટલાય વર્ષોથી અંત અટકી ગયેલી બાબતનો આજે અંત આવ્યો છે. અને આમોદ નગરપાલિકાના પ્રમુખે જણાવ્યા અનુસાર આમોદ નગરમાં ટૂંક સમયમાં આ કોમ્પ્લેક્સ પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવશે.
ભરૂચ જિલ્લાના આમોદથી સમાચાર સામે આવ્યા છે, જ્યારે આમોદ નગરમાં છેલ્લા કેટલાય વર્ષોથી બંધ પડેલું કોમ્પ્લેક્સ જે હવે ફરીથી શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે આ સમગ્ર બાબતને લઈને આમોદના સહયોગી અકબર બેલીમ આપણી સાથે ટેલિફોનથી જોડાયા છે અને તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું કે આ સમગ્ર જે બાબત છે, કયા કારણોસર આટલા વર્ષોથી બંધ હતું અને હવે કેમ ચાલુ થઈ રહ્યું છે?
જી જપનભાઈ, ચોક્કસથી જણાવી દઉં કે આ શોપિંગ સેન્ટર આમોદના તિલક મેદાનમાં આવેલું છે અને ઘણા સમયથી એ બનીને હાલમાં તૈયાર છે, પણ કંઈક વિવાદોને કારણે એ શોપિંગ સેન્ટર ગ્રાહકો અને વેપારીઓની વચ્ચે ફાળવવામાં નહોતું આવ્યું. જી,
આ જે કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું તેને લઈને આમોદ નગર અને તાલુકાની પ્રજામાં કેવો માહોલ?
આજે શોપિંગ સેન્ટર બનાવવામાં આવ્યું છે, જે શોપિંગ સેન્ટર જ્યારે બનાવવામાં આવ્યું છે ત્યારે તે શોપિંગ સેન્ટરની બહાર કેટલાક વેપારીઓ પોતાનું પેટીયું ધરવા માટે ગલ્લાઓ, લરીઓ તેમજ વિવિધ સ્ટોલ ઉભા કરેલા છે, જે સ્ટોલ કંઈક ને ક્યાંક ટ્રાફિકને અડચણરૂપ હોય એ હટી જાય અને શોપિંગ જો ચાલુ થઈ જાય તો ગ્રાહકો અને શોપિંગના જે વેપારીઓ છે એને સરળ વેપાર કરવામાં અને ગ્રાહકોને ખરીદી કરવામાં યોગ્યતા અનુભવાય. જી.
આ જે આટલા વર્ષોથી બંધ હાલતમાં હતું, તો હવે આ ફરીથી શરૂ થઈ રહ્યો જવા જઈ રહ્યું છે, તો કયા કારણસર આ વિલંબ થયું અને હવે કોના સહયોગથી ઊભું થયું છે?
જી જપનભાઈ, આની આમાં જલ્પાબેન પટેલ જે આમોદ તાલુકાના નગરપાલિકાના પ્રમુખ છે, તેમના કાલે kanam express ન્યૂઝના નિવેદનમાં જણાવ્યું હતું કે આ જે શોપિંગ સેન્ટર છે ઘણા સમયથી વિવાદોમાં હતું, તેનો અંત આવી ગયો છે અને અંત લાવવામાં જે આપણા ધારાસભ્ય દેવકિશોર સ્વામી તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રીના પ્રયાસોથી આ શોપિંગ સેન્ટરના પરમિશન આવી ગઈ આવી ગઈ છે અને ટૂંક જ સમયમાં ગ્રાહકો તેમજ વેપારીઓ વચ્ચે ખુલ્લું મુકાશે.
આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ જ્યારે આપણી સાથે જોડાયા છે ત્યારે જલ્પાબેનને પૂછીશું કે આમોદ નગરની અંદર ચામડિયા હાઈસ્કૂલની આજુબાજુ જે નગરપાલિકાનું કોમ્પ્લેક્સ આવેલું છે, નગરપાલિકાની જે દુકાનો આવેલી છે, એની શું પરિસ્થિતિ છે અને શું હાલ છે? ભવિષ્યમાં એ વેપારીઓને ફાળવવામાં આવશે કે કેમ?
આમોદ નગરપાલિકા વિસ્તારમાં બનેલ શોપિંગ કે જેનો સ્ટ્રક્ચર રિપોર્ટ પણ મેળવી લીધેલો છે અને પોઝિટિવ આવેલો છે. સરકારશ્રીમાંથી સૌના પ્રયાસથી, ખાસ કરીને ધારાસભ્યશ્રી દેવકિશોર સ્વામીજી પણ અમારી સાથે રહ્યા, માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ સારો એવો સાથ અને સહકાર મળ્યો કે જેના ભાગરૂપે નગરપાલિકા શોપિંગ ટૂંક સમયમાં શરૂ થઈ જશે.
અમારા સહયોગી અકબર બેલીમ સાથે રિપોર્ટર રમેશ પરમાર.